આનંદ મેળો ચાલુ થઈ ગયો છે અને બધા બાળકોએ સરસ મજાનું ભેળ. અમે તો બેન અહીંયા શું બનાવો છો? રાધેશ્યામ ભેલ સેન્ટર, સરસ ભેલ સેન્ટર ભેળ બનાવે છે, સેન્ડવિચ છે, ટોસ્ટર છે, વેરી ગુડ. અહીંયા બેનો શું કરો તમે? ટોસ્ટરમાં એમ ને? વાવ. ભારત પાણીપુરીમાં લોકો પાણીપુરી ખાઈ રહ્યા છે. કેમ છો ભાઈ, મજામાં? જીએમ ભેલ સેન્ટર, ભાઈ જીએમ જે ભેલ સેન્ટર ને મોજે મોજ ને? ઓ સરસ. હા, નીલકંઠ નાસ્તા હાઉસમાં લસ્સી બનાવી છે ને ભાઈ, વાહ ભાઈ વાહ. અહીંયા ભાઈ ટેસ્ટી રગડા પાણીપુરીમાં શરબત બનાવ્યું છે. હા, વિદ્યાર્થીઓને બહુ મજા આવે છે. બાકી ટેસ્ટી નાસ્તા હાઉસમાં ભૂંગળા બટેટા. હા, ઉમેશભાઈ અને દિનેશભાઈ નાસ્તાનો લાહવો લઈ રહ્યા છે. ઈડલી છે એમને, સ્નેક પોઈન્ટમાં ઈડલી બનાવી છે એમને, સરસ, વેરી ગુડ. હલો ભાઈ, મારુતિ નાસ્તા હાઉસમાં બધું રેડી છે ને? બાળકોને મજા આવે તમને? વાહ ભાઈ વાહ. બાળકો તમે શું ખાવ છો? વાહ, અહીંયા તો સેન્ડવીચ ને પકોડા, ભેળ ને, વાહ ભાઈ વાહ. ભાઈ દોસ્તી પોઈન્ટમાં પૂરો થઈ ગયો તમારે ખાલી? ઓ ભાઈ વાહ, સરસમાં, વેરી ગુડ. બહુ વેચાણ ફટાફટ પૂરું કર્યું હો તમે. વાહ ભાઈ, તમે ભેળ ખાવ છો એમ ને? ચાટ પૂરી તમારે પણ પૂરું થઈ ગયું, વાહ, વેરી ગુડ. હલો ભાઈ, અહીંયા શરબત છે કે? વાહ, એ ભાઈ શરબત પીવાની મજા આવે બાળકોને. પેલા નાસ્તો કરશે પછી શરબત પીશે. આ મામાદેવ મામાદેવ. હા, ભૂંગળા બટેટા હો, બાકી એક નંબર ભૂંગળા બટેટા બનાવ્યા ભાઈ આ લોકોએ. જય મામાદેવ. શિવ સમોસા, હેલ્થી સમોસા અને વિશેષતા તો જુઓ, પ્યોર સિંગ તેલ, હેલ્થી હોમ મેક, એકવાર ખાવ ને વારંવાર આવ. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. અને વિદ્યાર્થીને 10% ડિસ્કાઉન્ટ, વેરી ગુડ. હા, ફ્રેન્ડશીપ સ્ટોલમાં ભૂંગળા બટેટા રેડી થઈ ગયા હો. બાકી હું બાળકો તમે ખાઓ ભેળ એમ ને? તમે પોપકોર્ન, વાહ ભાઈ વાહ. અહીંયા પકોડા, ભૂંગળા બટેટા, વેરી ગુડ. હા, ભૂંગળા બટેટા ખાય છે બધા. અહીંયા તો પાણીપુરી છે, ભેળ છે, વાહ. અહીંયા બાળકો ભેળ ખાય છે એમ ને? વેરી ગુડ. મજા આવે ભેળ ખાવાની?
ભક્તિ સેન્ડવિચ હાઉસમાં આપણે આવ્યા છીએ અને બાળકો વાહ સેન્ડવિચ, પછી શું છે દાબેલી. હા ભાઈ, રજવાડી પાણીપુરીમાં જો બાળકોએ કેટલી ભીડ કરી છે અત્યારે. પાણીપુરીમાં તો વારો જ નથી આવતો, બહુ પાણીપુરી ભાવે આ લોકોને. હે, પાણીપુરીમાં તો વારો નથી આવતો, અહીંયા તો ભેળમાં પણ વારો નથી આવતો વિદ્યાર્થીનો. સરસ મજાની મસાલેદાર ભેળ છે હો, વેરી ગુડ. અરે વાહ, એ તો ભૂંગળા બટેટા, પછી બટેટા પૌવા. અને અહીંયા શું હાલે છે ભાઈ? અહીંયા પણ બહુ ટ્રાફિક છે. હે વાહ, વેરી ગુડ. ભાઈ ચા પાછો અમને? એક ચા કેટલાની છે? 5 રૂપિયાની એક ચા. બનાવો બનાવો, અને એક સમોસાની ડીશ બનાવો આપણા માટે, પૈસા રોકડા આપવામાં આવશે. અહીંયા ભાઈ કૃષ્ણા દહીંપુરી, પાણીપુરી, વેરી ગુડ. સરસ મજાનું પાણી હો, ટેસ્ટી મસાલેદાર, એમાં કાંઈ ન ઘટે. અરે અહીંયા તો ભાઈ પકોડાની રમઝટ છે હો, પણ જોવો તો ખરી તમે. હા ઉવેશ ને ભાઈ, તારું શું નામ? પાર્થભાઈ. સમોસા તો એકદમ ટકાટક બને હો પકોડા બાકી. અને નાસ્તાનું નામ છે ભવાની નાસ્તા હાઉસ. અને આ પૂરબભાઈ પણ આ નાસ્તા હાઉસમાં છે હો પણ. હા પૂરબભાઈ, શું બનાવ્યું તમે આજે? બીજું? પકોડા તો પણ એમ છો મસાલેદાર ચટણી ને તીખી ચટણી ને, વેરી ગુડ. પાણીપુરીની મોજ માણે છે હો બાકી. આમ જોવો તો ખરી તમે, સેન્ડવીચ ને. શિવમભાઈ શું બનાવ્યું તમે? બીજું? અને એ પણ ગરમા ગરમ હો, ટોસ્ટરમાં, ઇલેક્ટ્રિક ટોસ્ટરમાં. કેયુરભાઈ તમે શું આપો છો? ચા સમોસા. વાહ ભાઈ વાહ. અહીંયા હું ભેલ બનાવો તમે? વાહ, વેરી ગુડ. અહીંયા તો પાણીપુરી તો જોવો તમે, મોઢામાં પાણી આવી જાય એવું પાણીપુરી હો. બાકી સ્ટોલમાં શું ખાવ છો? સમોસા, પાણીપુરી, સેન્ડવીચ, સરસ, વેરી ગુડ. હાલે છે પાણીપુરી. વાહ ભાઈ, હું હેની ડીશ લીધી ભાઈ ત્યાં? પાણીપુરી, વેરી ગુડ. અહીંયા તો દેવાંશી બેન જોવો પાણીપુરી બનાવે, વાહ મસાલેદાર હો પણ. ચાલ પાણીપુરી કેવી છે? હારી બનાવી? ઓહો, એટલા બધા પૈસા ઘડીકમાં આવી ગયા. પણ શરબતમાં બહુ પૈસા હો ભાઈ તમારે. હજી શરબત છે અહીંયા ભાઈ. ટોસ્ટર મશીનમાં ગરમા ગરમ સેન્ડવિચ બને છે હો ભાઈ, રાધેશ્યામ ભેલ સેન્ટરમાં.
જાનવીબેન, પાણીપુરી કેવી હાલે છે? ઓહો, પણ પાણીપુરીમાં પણ છોકરાઓની બહુ ભીડ છે હો પણ. અને સરસ મજાની મસાલેદાર પાણીપુરી હો, સેવ, ચણા, ડુંગળી અને મસાલો. પાણીપુરી હો સાહેબ. હા સાહેબ, મોજથી ખાજો. ઓ ભાઈ ગૌરવભાઈ, મોજે મોજ ને. ઓ પણ એ પણ મોજ કરાવી દીધો તમે બધા આજે બાળકોને. ટેસ્ટી નાસ્તા હાઉસમાં કૃષ્ણાબેન શું વેચો તમે? બટેટા ભૂંગળા. વાહ ભાઈ વાહ, આમ જો તો ખરી છોકરા શરબતમાં કેટલી ટ્રાફિક કરે. ઓ ભાઈ, બહુ શરબત પીવે. અહીંયા બટેટા ભૂંગળામાં તો બહુ ટ્રાફિક છે હો પણ. એ કેવા સરસ મજાના બટેટા ભૂંગળા, એમાં પણ પાછી ગુલાબની પાંદડી હો પણ. રંગ જમાઈ દીધો હો બાળકોએ. તાજી તાજી કોથમરી ચટણી, લીલી ચટણી. અરે વાહ ભાઈ, ઇડલી સંભારમાં શું છે ભાવ? સ્નેક્સ પોઈન્ટ હો, બાકી એક નંબર.